કે મને.
ગમે એટલું ભણી ભણીને બેહવું તો આપણે ઘેરે જ છે, નોકરીની વાટ જોવી તો ખરા જ આપણે. ચાલુ નોકરી ને છોકરી બે એક જ સરખું, તો એમ થાય કે થોડીક વાર જોયું હોત તો સારું મળત ને નોકરી મળી ગયા પછી એમ થાય કે થોડુંક ભણ્યા હોત તો આથી ઊંચી ડિગ્રી મળત ને સારી પોસ્ટ ઉપર આપણે નોકરી કરત. અને લગ્ન થઈ ગયા પછી એમ થાય કે હજી થોડીક વાર જોયું હોત તો હજી થોડીક સારી છોકરી મળે. નોકરીએ ચડ્યા હોય ને હજી સારો પગાર થયો હોય ને તો દોસ્તારોના ફોન આવવા માંડે, ભાઈ થોડાક પૈસાની જરૂર છે આપની. હજી ડોહો સડ્યા છે એ પગારે, હજી તો ક્યાંથી તને પૈસા દઈ દે, હજી ઘેરે નથી દીધા. બાપાનો ફોન આવે કે લઈને થોડાક પૈસા, શું દેવું એને, હજીરો દઈ થાય. હારો પાછી લોનનો હપ્તો આવી જાય મહિને, ઊભો ને ઊભો હોય લોનનો, શું ભરવું? તમને દઈ તો અમારે ભરવું શું લોનનું? બાપા આંબી જાય એટલે અવાજ ખૂટતા નથી. આલા નીકળ, અવાજ હારે ક્યાં ક્યાંથી ઉઠી ઉઠીને ધોયડા આવે ને ખબર નથી પડતી. તો હોય વીસ હજાર પગાર, એમાંથી પાંચ હજાર શાહી દૂધના કાઢીને, પાંચ હજાર ભાડાના કાઢીને, કપડાના કાઢીને, અને એમાં દસ હજારનો હપ્તો આવે તો હા કપડાના નથી વધતા. હું આમાં ભરવું હું અમારે?